નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુરિસ્ટ દિલીપ ચેનલમાં. આજે આપણે જઈશું ચોટીલા માં ચામુંડાના દર્શન કરવા માટે, ચૈત્ર નવરાત્રિના પહેલાં નોરતાના દર્શન કરવા માટે. આપણે સાણંદથી નીકળ્યા હતા, તેથી હવે આપણે બ્રેક લઈ લઈશું. બ્રેક લેવા માટે આપણે સાયલા વચ્ચે હોટલમાં ઊભા રહ્યા હતા, મઢુલી હોટલમાં.
શું છે ભાઈ? વાઘમાં એમ કે વાઘમાં ઉઠીને આવી ગયો આ દુકાને લેવા હોટલ. હા, મારા ભાઈબંધ જો ઊભો પાછળ, રોહિતભાઈ વાઘમાં હજુ. આ કાકા જોડે હોટલ મઢુલી પહોંચ્યા, ચા પાણી કરવા ઉભા રહ્યા આપણા. જો ભાઈબંધ, હા ભાઈ કઈ બોલતા નહીં, જો ચાના માના બેઠા ચા નો પાલો લઈને.
ચામાં આપણે રેડશું આપણે
હેલ હેલ રેડો જો ભાઈબંધ. પડીકું હાલ, પડીકું ખવડાય ભાઈ ને, બેઠો સાનો માનો છે જો પડીકા બધું આપો. સારો માણા.
નાસ્તો અને ઠંડુ પાણી કર્યા પછી ત્યાંથી નીકળ્યા. આ રહી આપણી ગાડી. બાર વાગ્યા રાત્રે ચોટીલામાં પહોંચ્યા હતા. આપણે તો વિચાર્યું હતું બજારમાં ફરી લઈએ, પણ બજારમાં ગયા ત્યારે તો બજારો આખી બંધ હતી. અમુક અમુક દુકાન ઉઘાડી હતી.
બાર વાગ્યા રાતના ચોટીલા માતાજી ડુંગરે પહોંચી ગયા. જય શ્રી રામ.
ચૈત્રી નવરાત્રિના પહેલાં નોરતે જ તમે જોઈ શકો છો કે ભક્તો કેટલા ઉમટી પડ્યા છે. સવાર સવારમાં પાંચ વાગે આ બધા ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. મંદિર ઉપર ચડવાની ઉતાવળ રાખી, તેથી આપણી આરતીના સમયે મંદિરમાં પહોંચી ગયા હતા. તેથી આરતીનો લાભ પણ આપણને મળી ગયો.
જય શ્રી ચામુંડા. માના પહેલા નોરતાના દર્શન કરી લો બધા ભક્તો. તમે જોઈ શકો છો મંદિરમાં કેટલી ભીડ છે. માના દર્શન કરવા માટે ભક્તોની ભીડ ઉમટી પડી છે. મંદિરમાં દર્શન કરીને બહારનો નજારો પણ થોડો તમને બતાવી દઉં. આ હવન કુંડ છે. પછી આ બાજુ કાળ ભૈરવ મંદિર અને અહીંયા શ્રીફળ વધારવા માટે બધા આવે છે. મંદિરમાં તો એટલી ભીડ હતી જ, પણ મંદિરની બહાર પણ એટલી જ ભીડ હતી, જે નીચેથી છેક મંદિર સુધી હતી ભીડ. બહુ ભીડ હતી આજે.
મંદિરની બહાર એટલી ભીડ દેખાય તમને. અંદરની ભીડ ને બહારની ભીડ એટલી જ છે. હજુ નીચેથી ભક્તો આવવાનું ચાલુ છે. આ ભાઈ આ વાત કેવું અંદર ભીડ છે ભાઈ? ભાઈ ભક્તોની જોરદાર ભીડ.
ચોટીલા ડુંગરની પરિક્રમા પણ હતી, તેથી બધા ભક્તોની ભીડ તમને જોવા મળી જાય છે. પરિક્રમાનો વિડીયો જોવા માટે તમે આગળનો વિડીયો પાર્ટ ટુમાં જોઈ શકો છો. જય માતાજી, જય ચામુંડા.
માટે જોખમરૂપ છે. માટે.